વૈષ્ણવોના વ્રજ સમાન અને આસ્થા તીર્થ સમાન શહેરના પૂર્વ વિસ્તારના સુખધામ હવેલી ખાતે ગોવર્ધન પૂજાના મનોરથના દર્શન યોજાયા હતા. ડોક્ટર વાગેશ કુમાર મહારાજ, વંદનીય વહુજી વેદાંત કુમાર મહોદય, સિદ્ધાંત કુમારની મંગલમય ઉપસ્થિતિ રહી હતી. પૂજ્યશ્રીઓના કરકમલો દ્વારા ગોવર્ધન પ્રભુની વિધિવત રીતે પૂજા અર્ચન કરી સુખધામ હવેલી વ્રજના જતીપુરા ધામમાં ફેરવાઈ. એટલું જ નહીં, પ્રભુ કૃષ્ણની પ્રિય કામધેનુ ગૌ માતાને પણ અબોલ પશુ પ્રેમી પૂજ્ય શ્રી વેદાંત કુમારજી મહોદય દ્વારા પૂજા વિધિ કરાઈ. ગોવર્ધન પૂજામાં વૈષ્ણવો ગિરિરાજ ધરણ શ્રીજી તુમ્હારે શરણ એમ ગોવર્ધન પ્રભુની પરિક્રમા કરતા સુખધામ હવેલી સાક્ષાત જતીપુરા ધામમાં ફેરવાયો હતો. કીર્તનકારોએ કીર્તનોની ગોળપદ મંગલ વધાઈ સાથે અષ્ટસખાના કીર્તનોની ભારે રમઝટ બોલાવતા ભક્તિમય વાતાવરણ જોવા મળ્યું. હવેલીના મુખિયાજીઓ લાલા કાકા, દિનેશભાઈ, ગૌતમભાઈ, કૈલાશભાઈ, રમેશભાઈ, રામુભાઈ સહિતના પ્રભુના અલૌકિક મનોરથ દર્શનની સુંદર સજાવટ દ્વારા વૈષ્ણવોને પ્રભુના અલૌકિક દર્શનમાં સહેજ ઉણપ ના રહે એની વિશેષ કાળજી રાખીને વૈષ્ણવોને ભક્તિમાં ઓતપ્રોત કરતા જોવા મળ્યા.
કૃષ્ણમ વંદે જગદગુરુ. સમગ્ર વિશ્વની અંદર જ્યારે પર્યાવરણની, પાણીની, પ્રાકૃતિક આપદાઓની વાતો થતી હોય ત્યાં ભગવાન કૃષ્ણ એના આઇકોનિક મહાપર્સન છે એવું મારું ચોક્કસપણે માનવું છે. ભગવાન કૃષ્ણે 5000 વર્ષ પૂર્વ અહંકારનું મર્દન કરવા માટે અને પ્રકૃતિની રક્ષા કરવા માટે ગોવર્ધન પૂજાનું એક અતિ ભવ્યાતિ ભવ્ય આયોજન બ્રજની અંદર ગોઠવ્યું અને એ પરંપરા પુષ્ટિ માર્ગે બહુ જ આનંદ અને પ્રેમથી ગ્રહણ કરી અને પ્રભુની બાલ લીલાઓને પુષ્ટિ માર્ગ હંમેશા હંમેશા વાગોળતો રહે છે અને એના જ કારણે ભક્તિમાં લીન થવાનો સર્વાધિક અધિકાર પુષ્ટિ ભક્તિ માર્ગને પ્રાપ્ત થયો. એવા અલૌકિક અદ્ભુત ગોવર્ધન પૂજાના આનંદને સાંજે અન્નકૂટનો મહોત્સવ, ભગવાન કૃષ્ણે પોતાના ગ્વાલબાલોને પોતાના તરફથી જે ભોજ અરોગાવ્યું એને 56 ભોગ કહેવાય અને ભક્તોએ જે ભગવાનને ભોગ અરોગાવ્યો એનું નામ અન્નકૂટ કહેવાય. એ પ્રકારે આપણે ત્યાંની એક વિશિષ્ટ વૈષ્ણવ સંપ્રદાયની પરંપરામાં આજનો આ દિવસ સુખધામ મંદિરની અંદર, જે વાઘોડિયા રોડ સ્થિત છે, જે અદ્ભુત મંદિર છે, અનેક લોકો દર્શન કરીને કૃતાર્થ થઈ રહ્યા છે, એવા અદ્ભુત ધામને આપ સર્વે પણ દર્શન કરીને કૃતાર્થ થઈ શકો એવી લાગણી સાથે પ્રભુના ચરણોમાં અભ્યર્થના કરું કે દરેક જીવ માત્ર પર કૃપા કરી અને એનું કલ્યાણ કરે, એ જ અભ્યર્થના, એ જ મંગલ કામના.